બૃહદ બનાસકાંઠા રબારી સમાજના કર્મયોગીઓનું સ્નેહમિલન ચિંતન શિબિર આયોજન થયું. ડીસાના શમશેરપુરા ખાતે અતિ આધુનિક સ્ટડી સેન્ટરનું નિર્માણ થશે. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા સ્ટડી સેન્ટર માટે 51 લાખ રૂપિયાનું દાન જાહેર કરાયું. કર્મચારી અધિકારી ગણ પણ પોતાનો એક પગાર સ્ટડી સેન્ટર માટે આપશે. ડીસાના શમશેરપુરા ખાતે ગોપાલક છાત્રાલય સંચાલિત શ્રી એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલમાં બૃહદ બનાસકાંઠા જિલ્લા રબારી સમાજના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સ્નેહમિલન ચિંતન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન સમાજના શિક્ષણ, આરોગ્ય અને નૈતિક વિકાસ માટે કર્મચારીઓની એકતા તથા સંગઠિત પ્રયત્નોનું મજબૂત માળખું ઊભું કરવામાં મુખ્ય હેતુથી કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે થઈ હતી. ત્યારબાદ સમાજના આગેવાનો અને અધિકારીશ્રીઓએ વિવિધ વિષયો પર માર્ગદર્શન આપ્યું હતું. બૃહદ બનાસકાંઠા એટલે કે વાવ થરાદ જિલ્લા સહિત રબારી સમાજના રેકર્ડ સંસ્થા સાથે સંકળાયેલા પ્રવૃત્ત અને નિવૃત્ત અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષાના નવા સ્ટડી સેન્ટર અને ભવિષ્યના શૈક્ષણિક રોડમેપ અંગે શુક્રવારે શ્રી એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલ, શમશેરપુરા ખાતે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ડીસા એપીએમસી ચેરમેન ગોવાભાઈ રબારી, સંસ્થા પ્રમુખ રેવાભાઈ દેસાઈ સહિત વિવિધ હોદ્દાઓ પર રહેલા સમાજના ક્લાસ 1, 2 અધિકારીઓની ઉપસ્થિતિમાં ચિંતન શિબિર તથા નવા વર્ષનું સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ થકી સમાજની યુવા શક્તિને સ્પર્ધાત્મક યુગમાં સિવિલ સર્વિસ ક્ષેત્રે આગળ વધારવા માટેનું આ આયોજન ઉત્તર ગુજરાત રબારી સમાજની શૈક્ષણિક જાગૃતિ અને દ્રષ્ટિનું જીવંત પ્રતિબિંબ બની રહેશે. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ સમાજના યુવાનો માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે હોસ્ટેલ, લાઇબ્રેરી અને ક્લાસરૂમ સાથેનું સુસજ્જ સ્ટડી સેન્ટર સ્થાપવા માટે રૂપિયા 51 લાખનું દાન જાહેર કર્યું છે. તેમણે જણાવ્યું કે આ સેન્ટર આવનારી પેઢી માટે માર્ગદર્શન બની રહેશે અને તેમણે તરત જ તેનું કાર્ય શરૂ કરવાની હાંકલ પણ કરી, સાથે ભવિષ્યમાં પણ આ પ્રકારના શૈક્ષણિક અને સામાજિક કાર્યોમાં સંપૂર્ણ યોગદાન આપવાની ખાતરી આપી હતી. જ્યારે પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈએ પણ આ મહત્વના સામાજિક કાર્યમાં પોતાનો પૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી હતી. આ ઉપરાંત અન્ય વક્તાઓએ પણ જણાવ્યું કે કર્મચારી વર્ગ પાસે સમાજના ઉત્કર્ષ માટે જરૂરી સમજણ, અનુભવ અને નેતૃત્વની ક્ષમતા છે. જો આ શક્તિ એક દિશામાં સંગઠિત રીતે વપરાય તો સમાજના શિક્ષણ, આરોગ્ય અને નૈતિક મૂલ્યોમાં નવી ઉર્જા અને પ્રગતિનો પ્રવાહ સર્જી શકાય છે. અને સ્નેહ મિલન અને ચિંતન શિબિરનું સંચાલન યુવા અધિકારીઓ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું અને અંતે આભાર વિધિ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.